Mahisagar જિલ્લાના બાલાસિનોર તાલુકાના બોડેલી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ Messrs Maurya Enviro Project Private Limited company એક ડમ્પિંગ સાઇટ આવેલ છે, જે બંધ કરાવવા માટે છેલ્લા ઘણા વર્ષોથી આવેદનપત્ર, ઉપવાસ આંદોલન કરી ચૂક્યા છે. પરંતુ આજરોજ ભોગિયા કિનારાની ગ્રામજનો દ્વારા લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવા માટે બાલાસિનોર પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું હતું કે અમારા કૂવામાં કેમિકલવાળું પાણી આવતું હોય અને અનેક વખત રજૂઆત કરવા છતાં ડમ્પિંગ સાઇટ બંધ ન થતાં આ નિર્ણય લેવામાં આવે છે. ત્યારે આવેદનપત્ર આપતા દરમિયાન બોડેલી ગ્રામ પંચાયત સરપંચ અને ભોગિયા કિનારીના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
પેલા નોમ બોલજો ને ગોમ બોલજો.
મારું નામ ભરવાડ કિરણભાઈ ડાયાભાઈ, ગામ ભુગ્યા કિનારી, કરણપુર. હાલ અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર જે કરવા જઈ રહ્યા છીએ કે જેથી કે બોડેલી ગ્રામ પંચાયતની અંદર જમિયતપુરાની સીમમાં જે ડમ્પિંગ જે ઝેરી મેસેજ મોરિયા કંપનીનો વિરોધ કરવા જઈ રહ્યા છીએ કે અમે આગામી ધોરણે કાયમી ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા અમે આજુબાજુના ગામો તેમજ ભોગ્ય કિનારીના સ્થાનિક રહીશો સંમત છીએ.
આજે આવેદનપત્ર શેના માટે આપ્યું?
અમે ડમ્પિંગ વિરુદ્ધ માટે અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે આપ્યું છે. અમે વારંવાર તંત્રને જે તે અમે રજૂઆત કરવા છતાંય તંત્રએ કોઈ પણ ધ્યાન ન દોરવા છતાંય અમે આ અગાઉ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા અમે સંમત છીએ.
સંદીપ દેવાસરાઈ સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.